મિત્રો, જય વિશ્વકર્મા, જય મારી મા અંબે, જય મા ચામુંડા, જય દેવતણખી દાદા. સૌનું ભલું કરે. શ્રાવણ મહિનાની શુભકામનાઓ બધાને. મેં કહ્યું હતું કે અમદાવાદમાં ચૂંટણી છે રવિવારે, એના પહેલાં 2 દિવસ પહેલાં હું બધાને સત્યથી વાકેફ કરવા માગું છું અને આમાંથી એક પણ શબ્દ હું ખોટો બોલતો હોઉં, ખોટો લાગે તો સામેના તમામ લોકો મારી ઉપર કેસ કરી શકે છે, હું એનો જવાબ આપીશ. જો કે ચેરિટી કમિશનમાં તો હું કેસ કરવાનો જ છું, પણ કદાચ કોઈને એવું હોય કે ભાઈ આ મુકેશભાઈ પંચાલ ખોટું બોલી રહ્યા છે તો એનો મને મારી ઉપર કેસ કરશે તો હું એનો જવાબ આપવા તૈયાર છું. સૌથી પહેલી વાત કરવા માગું છું, મારી દીકરીએ એક પત્ર મૂક્યો છે. એને ખબર પડી કે એના સસરાને બોલાવી અને આ બળવંતભાઈ પરમાર, હસમુખભાઈ સોલંકી, કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા અને પેલા જગદીશભાઈ રાઠોડ અને બીજા બધા એમના મળતિયા જે હોય, આપણને કંઈ એમાં આટલી ખબર છે કે એ લોકોએ કીધું હતું ને એમને માઇક આપ્યું અને મારા વિશે જે કંઈ બોલ્યા એ એમને ભગવાન સુખી રાખે, એટલે એમાં મારે પડવું નથી જે બોલ્યા. પણ હું આ ચારેય જણાને કહેવા માગું છું કે તમને સમાજના આજીવન સભ્યો આ વાત કરીને મત આપશે? કોઈની દીકરા દીકરીની વાત કરીને તમને મત આપશે? પેલા બળવંતભાઈ પરમારને બહુ શોખ છે દીકરા દીકરીઓની લોકોની વાતો કરવાનો. ચૂંટણી પતી જાય પછી મારી દીકરી અને હું બંને કાયદેસર જવાબ આપવાના છીએ તમને. અને એક પેલો બોટાદવાળા હરેશ પીઠવા, એને બહુ ભાજપ કોંગ્રેસને મારી દીકરીની વાતો ને દાસ કાકાને વાલા થવાનું. ભાઈ વાલા થઈ જાય ને, પણ મારી દીકરીની વાતમાં શું કામ વચ્ચે પડો છો તમે? તેના માટે વાત કરો છો મારી દીકરી માટે? કાયદેસરનો જવાબ આપીશ મારી દીકરીને હું બંને, તેના માટે. અમે તમારા કોઈ ઘરની વાત કરીએ છીએ? તમારે ક્યાંય કોઈ કરવી ના જોઈએ કોઈની વાત. સંસ્કાર હોવા જોઈએ કે કોઈના ઘરની પરિવારની વાત સમાજની ચૂંટણી જીતવા માટે તમે શેના માટે ઉપયોગ કરી રહ્યા છો એ સમજાતું નથી મને. અને નીકળ્યા છે જાહેરાત કરવા કે આ અમદાવાદમાં જે ટ્રસ્ટના ઉમેદવારો ઊભા છે પ્રતિષ્ઠિત ઉમેદવારો છે. ચારે ચાર ઉમેદવારો પ્રતિષ્ઠિત નથી. કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા પ્રતિષ્ઠિત નથી, હસમુખભાઈ સોલંકી પ્રતિષ્ઠિત નથી, સાબિત કરી શકું એમ છું. અને આ બળવંતભાઈ પરમાર 14 વર્ષ પહેલાં વાડી લીધી ત્યારે શું હતું અને ચૂંટણી પછી શું થયું આખું ગામ જાણે છે. અને અત્યારે સફાઈ કરીને ખોટી ખોટી વાતો એકબીજાની કાન ભંભેરણી કરી અને અત્યારે ટ્રસ્ટી થવા નીકળ્યા, તમે જીતી જશો. અને લોકોના દીકરા દીકરીઓની વાત કરવી છે, શરમ આવી જોઈએ બળવંતભાઈ. જે ખાલી થાળીમાં ખાઈએ ને એ થાળીમાં કોઈ દાડો માણસ હાથ ન પેલો ના કરે, એવું કરવા નીકળ્યા છો. એ બળવંતભાઈને પણ હજી ચૂંટણી પતી પછી જવાબ આપીશું કાયદેસરનો બધાને.
અને બીજી વાત કહેવા માગું છું, કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા, હસમુખભાઈ સોલંકી અને બીજા એક ટ્રસ્ટી, એમનું નામ નથી લેવું. અત્યારે આ જે 9 ટ્રસ્ટીઓ એમના ઊભા છે ને, એક તો સૌથી પહેલાં એ લોકોએ કાયદો ખોટો ઘડ્યો છે, 9 મત ફરજિયાત આપવાનો. એને હું હજી ચૂંટણી પછી પડકારવાનો છું, બધી સલાહ લઈ લીધી. હાથે કરી અને સામે કોઈ ઉમેદવાર ઊભો ન રહે, લોકશાહી રીતે ચૂંટણી ના થાય, એમની જાતે કુલડીમાં ગોળ ભાંગી અને અત્યાર સુધી સમાજનો જાણે કબજો રાખ્યો હોય એ રીતે બધાને વહીવટ કરવો છે. એ રીતે તો દાસ કાકા વહીવટ હવે નહીં થાય. પહેલાં જે થઈ ગયો એ ભલે થઈ ગયો, હવે નહીં થાય. કારણ કે તમારી નીતિ પણ જોઈ લીધી, તમારા દીકરાને તમારે ટ્રસ્ટી બનાવી દેવો છે, બરાબર? શેના માટે? મારે તો સમાજમાં હવે ક્યાંય જવું જ નથી, હવે ક્યાંય સમાજમાં નામ લેવું નથી, અને સમાજમાં બેસી ગયા અને દીકરાને ટ્રસ્ટી પણ બનાવવા બેસી ગયા. કેમ? એટલા માટે કે મણિનગર વાડીમાં એ જે તમે 4-5 જણાએ મણિનગર વાડી વેચી ત્યારે કુલડીમાં ગોળ ભાંગ્યો છે. શેના માટે? સમાજની વાડી હતી, સમાજના લોકોએ લીધેલી હતી, કોઈનું કોઈ યોગદાન એવું નહોતું કે તમે લોકો નિર્ણય લો. કોઈ પણ સમાજ ટ્રસ્ટની વાડી વેચવી હોય, ભલે ટ્રસ્ટના ચોપડે હોય કે ના હોય, પણ આજીવન સભ્યોની મિટિંગ બોલાવી ઠરાવ કરી પછી જે જમીન વેચાય અને બીજી જમીન લેવા માટે પણ છાપામાં જાહેરાત અપાય. આજીવન સભ્યો એવા 500 હોય કે જે લોકોને જમીનના જાણકાર હોય, એ લોકોના કહ્યા મુજબ બધાએ ચર્ચા વિચારણા કરી અને પછી જમીન લેવાય. શેના માટે તમે કઈ ઉતાવળથી કઈ મજબૂરીથી જગ્યા લઈ લીધી? એ ગેરબંધારણીય કૃત્ય છે અને એમાં કૌભાંડ જ 100% કહેવા માગું છું. કારણ કે હવે જે રીતે તમે લોકો ચાલી રહ્યા છો ને એ બધી સમજ પડે છે કે તમારે સમાજમાં કોઈ રસ નહોતો, તો શેના માટે આજે બધો ગોટાળા દબાઈ દેવા માટે હસમુખભાઈ સોલંકી, કાંતિભાઈ દાસ કાકા અને એ પેલા બળવંતભાઈ એ કે હું વકીલ છું એટલે હું બધું દબાઈ દઈશ. એ જ બળવંતભાઈ વકીલ કહેતા હતા આ બધા ટ્રસ્ટીઓ જેલમાં જાય એવું છે, મુકેશભાઈ તમે કેસ કરો. કેસ તૈયાર કરી આપનારે એ જ કે હાટકેશ્વરના બ્રિજ પાસે ટાઈપરાઇટરવાળો છે અને ત્યાં જઈને એમણે મને તૈયાર કરી આપ્યો. આ એ જ બળવંતભાઈ પરમાર છે જે હવે પાછા સામે હસમુખભાઈ સોલંકીની જોડે બેસી ગયા, પેલા ભાઈ કાંતિભાઈની જોડે બેસી ગયા અને હવે પાછા ચૂંટણી કે હવે બધું સારું થઈ ગયું, બધા પ્રતિષ્ઠિત માણસો છે એટલે તમને આજીવન સભ્યો મત આપી દેશે. બળવંતભાઈ તમને તો બધા સારી રીતે જાણે, જે રીતે હસમુખભાઈ સોલંકીને અને કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવાને જાણે છે ને, તમને પણ સારી રીતે જાણે છે. બાકીના જે ઉમેદવારો છે એના માટે મારે કોઈ વાત કરવી નથી. હું તો આજીવન સભ્યોને કહેવા માગું છું કે આ 3 ઉમેદવારોને તો મત ક્યારેય ના આપવો જોઈએ. ભલે કોઈ આપે તો મને ખબર નથી, પણ એ લોકોએ જે કામો કર્યા છે એ સમાજની વિરુદ્ધના કર્યા છે.
બરાબર? આમ તો દાસ કાકાએ પણ એમના દીકરાને ઊભા રાખ્યા છે ને, એ એમણે અમને જ્યારે વાત થતી ત્યારે એવું કહેતા કે સમાજમાં અમારે કોઈ ઇન્ટરેસ્ટ હવે લેવો નથી, આ બે જણાએ સમાજ તોડી નાખ્યો, આવી વાત કરતા હતા. પણ હવે મને ખબર પડે છે કે આ બધું જ મારી પાસે કરાઈ અને મને સાઈડમાં ધકેલવાનું કામ. અરે પણ તમને હું નડતો તો તમારા સામેથી કહી દેવું હતું કે મુકેશ, મેં તો 3 વાર રાજીનામું આપ્યું હતું અને 6 વર્ષના ટ્રસ્ટી ગાળા દરમિયાન, કાર્યકાળ દરમિયાન 1 વર્ષ પછી જેવું આ મેં કૌભાંડ જાણ્યું કે દસ્તાવેજ ખોટી રીતે થયો છે, ટ્રસ્ટના બેંકના ખાતાનો ઉપયોગ ખોટી રીતે થયો છે, ક્યારેય ટ્રસ્ટના ખાતાના ઉપયોગ પ્રાઇવેટ પૈસા કે બિલ્ડરના ખાતા માટે કે આપણા માટે ન કરી શકાય, એના માટે 100% જવાબદાર ટ્રસ્ટીઓ છે અને જેણે કર્યું એ છે. તો એવા સમયે ખબર પડી કે મુકેશ પંચાલના ખબર પડી છે, એટલે 1 વર્ષ પછી તરત જ હસમુખભાઈ સોલંકીને આખું ટોટલ ટોળકી બનાવી અને મને ટ્રસ્ટમાંથી કાઢવાનો કારસો રચી નાખ્યો આ હસમુખભાઈ સોલંકી અને આ કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા. અને પાછલા બારણે દાસ કાકા હશે એ 100% હવે લાગે છે, કારણ કે અત્યાર સુધી મને એવું હતું કે દાસ કાકા જે રીતે કામ કરી રહ્યા છે એમાં નિર્દોષતા છે. હું એમને બાપ માનતો હતો, મને એમ કે મને દીકરાની જેમ રાખે છે, પણ જે આ છેલ્લે એમણે કર્યું એ હું સમજી ગયો કે પાછલા બારણે એમને સમાધાન કરવું પડ્યું. એમની મજબૂરી શું હોય એમનો કૃષ્ણ ભગવાન જાણે, એ મારે જોવું નથી. પણ મને એટલી ખબર પડે કે દાસ કાકા મારી દીકરી ઘરમાં રોવા માંડી કે પપ્પા દાસ દાદા કહેતા કહેતા આપણું મોઢું ના સુકાય, એ દાસ દાદા એવા લોકો જોડે બેસી ગયા કે જે આપણી ખોટી વાતો કરે છે, એવા લોકો જોડે બેસી ગયા, તો કઈ રીતે દાસ દાદા કહેવાય? તેના માટે ભામાશા ભામાશા કરીને આખા ગુજરાતમાં મેં મારું મોઢું ઘસી નાખ્યું એટલા માટે. અને વાંક શું મારો? મારો વાંક શું? મારો ગુનો શું? મને સમાજના આજીવન સભ્યોની વચ્ચે બોલાવે, 500 માણસની વચ્ચે, અને બેસે ટોળકી સામે, અને હું કહેવા તૈયાર છું કે મારો વાંક શું છે બતાવો, એક વાંક બતાવો. આ કોઈને જોરથી બોલ્યો હોઈશ એ મારો વાંક હશે કદાચ, એ મારો સ્વભાવ એવો છે કે હું બોલ્યો હોઈશ, પણ એમાં મારો ક્યાંય કોઈને ધિક્કારવાનો કે એનું હર્ટ કરવાનો ક્યારેય ઈરાદો નહોતો. પણ તમે તમારા નજીવા સ્વાર્થ માટે બધું કરી શકો, આવું કેવી રીતે ચાલે સમાજમાં? અને જે રીતે ખોટા કાયદાથી ચૂંટણી લડી રહ્યા છે, હજી કહું છું, આ ચૂંટણી ખોટી છે, ખોટા કાયદાથી ચાલી રહી છે. માત્ર ને માત્ર બળવંતભાઈ પરમાર, જગદીશભાઈ રાઠોડ, હસમુખભાઈ સોલંકી, કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા અને આપ જે 5 જણાએ, 4-5 જણાએ ભેગા થઈ અને જે ચૂંટણી કમિશનર નિમ્યા એ માણસ પવિત્ર માણસ છે, કમિશનર પ્રવીણભાઈ મકવાણા, એને પણ ખોટો રીતે સંડોવી રહ્યા છે. એ માણસને કાલ ઉઠીને જવાબ આપવાનો વારો આવશે. એ પરિસ્થિતિનું નિર્માણ આ લોકોએ કર્યું છે.
સામાન્ય સભા બોલાવી આજીવન સભ્યોની, ત્યારે બળવંતભાઈ પરમારે દાદાગીરી કરી છે. બધા કહે છે, હું લખીને આપું છું, એમાં સહીઓ છે બધાની, કે એમણે એમ કહ્યું કે અહીંયા કોઈ ટ્રસ્ટી નથી, અત્યારે ખાલી ચૂંટણીની વાત થશે, બાકી કોઈ વાત નહીં થાય. 6 વર્ષમાં શું કૌભાંડ કર્યા બધું દબાઈ દેવાનું છે, કશું પૂછવાનું નથી. કેમ ભાઈ? હસમુખભાઈ સોલંકી હતા joint managing trustee, is more responsible in that case. કેમ ના પૂછે? કોઈ સવાલ પૂછી શકે છે, છતાં એણે ના પૂછવા દીધા. બાઉન્સર ઊભા રાખ્યા, આટલી બધી દાદાગીરી, બાઉન્સર ઊભા રાખ્યા. અરે આવું કદાચ જોઈ હતી ક્યાંય ચૂંટણી? આવડો નાનો આપણો સમાજ છે અને એમાં તમે બાઉન્સર ઊભા રાખી તમને કોણ મારી નાખે છે, મને એ ખબર નથી પડતી. અને હવે ચલો, એ વખતે તમને જે મન ફાવે એમ કરી નાખ્યું. કાંતિભાઈ પીઠવા પણ હતા અને ભાઈ હસમુખભાઈ સોલંકી, આ બંને જવાબદાર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હતા અને એ લોકોએ બધું કર્યું છે ને એ લોકો કેમ સમાજના સભ્યોને જવાબ ના આપે કે કેમ આ મુકેશભાઈ બોલે છે એનો જવાબ નથી આપતા તમે, તો તરત ખબર પડે. પણ ના, એ લોકોને જવાબ નથી આપવો, એ લોકોને ઢાંકી દેવું છે બધું. પણ હું ઢાંકવા નહીં દઉં. મારો શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી તો હું લડવાનો છું. તમારે જે થાય કરજો, તમ તાર કશો વાંધો નહીં, બરાબર? પણ મને મારી મા અંબે, મારી કુળદેવી અને દાદા વિશ્વકર્મા ઉપર મને વિશ્વાસ છે કે જે મને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે ને અત્યારે મારા પરિવારને, એને પરચો ના બતાવે તો આ મુકેશ પંચાલને યાદ કરજો. આ અંદરથી બોલું છું મારી મા અંબે કે તમને બધાને ખબર પડશે કે તમે જે નિર્દોષ અને સાચા માણસનો ખોટી રીતે ઉપયોગ કરી રહ્યા છો. શરમ આવવી જોઈએ. મને એ થાય છે, આટલા બધા તમને ભગવાને રૂપિયા આપી દીધા બધાને, એટલે તમે શું સમજો છો? તમે રૂપિયાથી બધાને બધું કરી શકતો? એ રૂપિયાથી અમુક એવા માણસો છે જે લટપટ તમારી બાજુ થાય, એવી અમને કોઈ પડી નથી. ભગવાને એટલું ખવાય એટલું આપ્યું છે અને જેટલું આપ્યું છે એટલામાં અમારી જિંદગી જતી રહે અને અમે ખાઈ શકીએ ને એવું શરીર આપે એ મને વાંધો નથી. અમારે કોઈ એવા લટુડા પટુડા કરવાની જરૂર નથી કે જે લોકો બોલે તમારી બાજુમાં રહીને આમ બોલે આને આમ બોલે, એવી અમારે કંઈ જરૂર નથી, બરાબર? એટલે એવી બધી કરવાની કંઈ જરૂર નથી. લોકોને જે એમના મળતિયાઓ છે જુદી જુદી જગ્યાએથી ગુજરાતમાંથી ખોટી ખોટી કોમેન્ટો કરે, બધાની વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવાનો છે. ભાઈ, તમને શું રસ હતો તો તમે મારી કોમેન્ટ કરી, અને હું એક શબ્દ મારો ખોટો હોય તો હું કહું છું મારી પર કાયદેસર કેસ કરો. મજેવડીની અંદર મેં 12 મિનિટ બોલ્યો છું, 12 મિનિટમાં એક શબ્દ ખોટો નથી બોલ્યો. અને ખોટો બોલ્યો હોય ને તો મારે કહેવું છે સમાજના લોકોને કે મારી પર કેસ કરો, મારે એનો જવાબ જ આપવો છે કે હું શું બોલ્યો છું. અને અત્યાર સુધી મને ખબર છે કે આ દાસ કાકાના કહેવાથી દરેક વસ્તુ મેં કરી છે.
કોઈ વસ્તુ એવી નથી કે સમાજના ભાગલા થાય છે મુકેશભાઈ, એટલા માટે એ દાસ કાકા ના કહી શકે એ વાત મેં કરી. મને કંઈ એવો શોખ નથી દાસ કાકાના નામનો ઉપયોગ કરવાનો કે કોઈ જરૂર નથી. આજથી 10-15 વર્ષ પહેલાં દાસ કાકાની જોડે સંબંધ નહોતો તો કંઈ હું જીવતો નહોતો? મને આજે 57 વર્ષ થયા. મેં આ પ્રગતિ મારી હાથે કરી છે, મેં કોઈના મહેરબાનીથી નથી કરી. અને કરી છે તો કદાચ આ ગુજરાતનો ઠાકોર સમાજ છે ને એના હિસાબે કદાચ હું આગળ છું, એનો મને આનંદ છે. એના માટે મારે કંઈ કોઈના આમ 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 કરવાની જરૂર નથી. લટુડા પટુડા મને આમ કરી આપો, મને આમ, મારે એવી કોઈ જરૂર નથી. હું મારી મહેનતથી આગળ છું, મારી મા અંબેની કૃપાથી આગળ છું, મને એવી કોઈ જરૂર નથી. જે 9 મત ફરજિયાત આપવાના, આવો કાયદો આ બળવંતભાઈ પરમાર, જગદીશ રાઠોડ આ બે જણાએ ભેગા થઈને ચૂંટણી કમિશનર પાસે બનાવડાવ્યો. અમે બધી સલાહ લઈ લીધી સાહેબ, બધેથી એક જ જવાબ આવ્યો કે તમે 13 મત ઉમેદવાર છેલ્લે ઊભા બચ્યા હોય તો તેરે તેર ઉમેદવાર ચૂંટણી લડે અને જે મતદારને 2 મત આપવા હોય, 10 9 મત આપવા હોય, 8 આપવા હોય, 7 આપવા હોય, જે આપવું એ આપી શકે. અને જ્યારે ગણતરી વખતે આ આખી સિસ્ટમ બતાડું છું, ગણતરી વખતે હું છે ને પોલિટિકલ 5 ચૂંટણી લડ્યો છું અને ઓછામાં ઓછા 10 જણને લડાયા છે, મને બધો અનુભવ છે. અને તમારી ગણતરી થાય ત્યારે સૌથી વધારે મત હોય, ધારો કે 200 મત તો એ જીતી ગયા, 190 મત હોય તો એ જીતી જાય, 150 મત હોય તો એ જીતી જાય, 9 સુધી પહોંચે ત્યાં સુધી ઉતરતા ક્રમમાં જીતી જાય. એના પછી હોય 3 જણા, 4 જણા, 5 જણા હારી જાય. આ સીધે સીધો હિસાબ છે. તમારે પેનલ બનાવી અને જે આ કમિશનર પાસે, ચૂંટણીના કમિશનર પ્રવીણભાઈ જોડે આ લોકોએ પોતાની મનમાની પ્રમાણે પેનલ બનાવડાવી અને સામે મને એમ થાય છે કે તમારી પાસે આટલા બધા રૂપિયા, તમારી પાસે આટલો બધો સમાજ, જે તમે કહો છો કે તમે બધા પ્રતિષ્ઠિત છો, તો પછી તમારે આટલો બધો પ્રચાર કરવાની કઈ જરૂર પડે? આખા અમદાવાદમાં 10-10 મિટિંગો કરીને 500-500 માણસના જમણવાર રાખી, આ બધું ચૂંટણીમાં હજી આવશે આગળ કેસમાં. આજે જમણવારો થાય ને એ બધું ઉમેદવારો કરી ના શકે, આચાર સંહિતા એમાંય લાગે. અમારા દાસ કાકા તો અમારા ભામાશા, અમારા વડીલ, એ પાછા વાડીની અંદર 3થી 4 વર્ષથી ખીચડી પ્રસાદ અમાસના દિવસે થાય છે. સાહેબ, એ ખીચડી પ્રસાદ થાય છે એમાં કયો પ્રચાર પેલો મનસુખભાઈ કરી લેવાના છે? તો એ મનસુખભાઈને ફોન કરીને દાસ કાકા કહે કે તમે ક્યાંય પ્રચાર ના કરતા, પ્રવચન ના કરતા, તો તારું ફોર્મ રદ થઈ જશે. હવે તમે સમજજો આ કેટલી મોટી પ્રક્રિયા છે. હવે ચૂંટણી પ્રક્રિયા રદ થવાની પતી ગયા પછી ક્યારેય કોઈ ફોર્મ રદ થાય? આવું એમણે એને કહ્યું. પેલો છોકરો મનસુખભાઈ બિચારો સીધો માણસ, આજે મનસુખભાઈને એની જોડેના લોકો કે દાસ કાકા આવું કહે છે આપણને કે સાલું આ તો અત્યાર સુધી દાસ કાકા જ આપણને કહેતા હતા કે આ લોકો સમાજ તોડે છે 2 જણા, અને આ લોકોને 2 જણાનું ફોર્મ રદ થાય એવું તમે કરો, કે તમારી પાસે અરજી લખાવતા હતા. આ બધું દાસ કાકા આપણને કહેતા હતા, અને હવે દાસ કાકા એ બાજુ જતા રહે એટલે આપણને એવું કે મેં કહું મનસુખભાઈ કંઈ ચિંતા ના કરો, આ ઉપરવાળો બેઠો છે, મારી મા અંબે બેઠી છે, દાદા વિશ્વકર્મા, બરાબર? જો બધા આપણે બહુ ભજન કીર્તન કરતા હોય ને બહુ પૂજા કરતા હોય ને તો આ તો જવાબ આપી દેશે મારી મા અંબે, ચિંતા ના કરો. બધા બેઠા તમ તાર તમારા રૂપિયા લગાડી દો, બધું લગાડી દો, તમે બધા ઉદ્યોગપતિ છો ને બહુ રૂપિયા છે ને, તમે તાર કરો. હવે તમને ખબર પડશે કે રૂપિયા કેટલા કામ લાગે છે, સચ્ચાઈ ને પ્રામાણિકતા અને ધાર્મિકતા કેટલી કામ લાગે છે એ તમને હવે ખબર પડશે. અને આ જે 9 મતની પેનલ કરી છે ને, એને અમે તો છે ને કદાચ મારા જે ઉમેદવાર છે 2, 3 કે 4 જે હોય, 4 જણા છે, એમાં એક ભાઈને તો બિચારાને પડી ગયા એટલે બ્રેન હેમરેજ થયું રમેશભાઈને, અને જતીનભાઈ છે, મનસુખભાઈ છે અને દિલીપભાઈ મકવાણા છે. આ 3 જણા અમારા ઉમેદવારો છે ને એ હારી જાય ને એનો અમને કદાચ 1 ટકોય રંજ નથી. પણ તમે લોકો તમતાર દોડો મત લેવા માટે, ચારેય બાજુ જમણવારો કરો એટલે સમાજના સભ્યોને તો શાંતિ કે તમે બસ સાંભળો, જમાડો બધાને, બહુ સારું. અરે મને એમ થાય છે કે આજીવન સભ્યોની ચૂંટણી હોય ને એમાં અંદરથી આજીવન સભ્યને ઉમળકો હોવો જોઈએ, એને કહેવા જવાની જરૂર ન પડે કે લલચાવાની જરૂર ન પડે. મિટિંગ ક્યારે કરવાની હતી દાસ કાકા? કે તમારે તમારા વડપણ હેઠળ સામાન્ય સભા બોલાવવી પડે, ફરીથી જાહેરાત આપી પછી, અને તમારે 6 વર્ષના હિસાબ કિતાબ જવાબો, શું થયું, કેમ થયું, કોણે રાજીનામું આપ્યું, કેવી રીતે આપ્યું, આ મુકેશભાઈ કેમ આવા આક્ષેપ કરે છે, એના જવાબો આપવા પડે અને એના પછી ચૂંટણીની તારીખ નક્કી થાય. બળવંતભાઈ પરમાર, તમે કદાચ હજી વકીલ હશો, પણ ઘણું બધું અમને બી, અમે નાના માણસ છીએ બહુ, અમે અભણ તો એટલા નથી કે અમને કંઈ ખબર ના પડે, પણ તમે તાર કરો તમારી મનમાની. તમને એમ કે 14 વર્ષ પછી સત્તા હાથમાં આવી જશે ને મારે લઈ લેવી, લઈ લેજો, એટલું સહેલું નથી, હજી પાછળ વારો બાકી છે બધો, બરાબર છે? એટલે તમતાર તમે જીતી જાઓ, ટ્રસ્ટી થઈ જાઓ, પછી મારે જે કરવાનું છે તો કરવાનું, કારણ કે જે ગોટાળા અને કૌભાંડ છે ને એ તો હજી બાકી જ છે બધા. એનો જવાબ આજીવન સભ્યોને કોઈનો આપ્યો નથી. અને જો બધા સાચા હોય ને તો હું આ મારા વિડીયો દ્વારા આજે ચેલેન્જ ફેંકું છું એ હસમુખભાઈ સોલંકીને, કાંતિભાઈ બાગજીભાઈ પીઠવાને, એ બળવંતભાઈ પરમારને, એ જગદીશભાઈ રાઠોડને અને મારા વડીલ ભામાશા બાપ સમાન હતા એવા દાસ કાકાને કહું છું કે તમે ચૂંટણી ઊભી રખાઈને 15 દાડા મહિનો પાછી લઈ જાઓ અને તમે સામાન્ય સભા બોલાવો અને એની અંદર આજીવન સભ્યોના અને મારા સવાલના જવાબ આપો અને પછી ચૂંટણી કરો, તમને ખબર પડે કે રિઝલ્ટ ક્યાં આવે છે, બરાબર? બાકી જો તમે જે તમારી મનમાની કરવા માગો છો ને તે તો સમાજ તમે કબજે કર્યો છે. કેટલું ખોટું થયું છે કે જે લોકો એક વર્ષ પહેલાં સભ્ય થયા છે ને એ લોકોના ટ્રસ્ટીમાં ફોર્મ ભરાયા છે. કેટલું ખોટું કરવાનું પણ મને એ ખબર નથી પડતી. કમિશનર સાહેબ, તમને કહેવા માગું છું, કેટલું ખોટું થયું છે, બધી સાબિતીઓ મળી ગઈ છે. કદાચ હારેલાય જીતેલાય હારી જાય. ખ્યાલ આવ્યો? આ બધી વસ્તુ એટલી સહેલી નથી. જીવનની અંદર ખોટું કરવાની પરંપરા જાળવી ના રખાય, સુધારવાનો પ્રયત્ન કરાય. પછી આપણે ગમે તેવી ગીતા વાંચીએ કે ગીતાનો પાઠ વાંચીએ, ગીતાની અંદર લખેલું હોય ને એનું આચરણ કરીએ ને એ જ સાચી વસ્તુ છે. હંમેશા સત્ય સાથે રહે ને એ જ સાચું છે. એક ભાઈ હમણાં કોક છે શિખામણ આપતો હતો કે દાસ કાકા અત્યાર સુધી તમારી સાથે હતા ત્યારે સાચા, દાસ કાકા સત્ય સાથે ગયા છે. દાસ કાકા સત્ય સાથે નથી ગયા, કૌભાંડકારીઓની સાથે ગયા છે. અને એ બી કઈ એમની મજબૂરી છે એમને પૂછી જોજો, મને નથી ખબર કે કેમ ગયા. નકર અત્યાર સુધી દાસ કાકા મને શું કહેતા હતા ને એ બધું મારી પાસે છે જ, બરાબર. અને એ મનસુખભાઈ મકવાણાને કહ્યું તારું ફોર્મ રદ થઈ જશે, એ માણસ ઢીલો થઈ ગયો. પછી જ્યારે મેં એક ફોન કર્યો કોઈકને, મેં કહ્યું કે દાસ કાકાને કહો આવી ધમકીઓ ના આપો, આ છે ને આ સારી વાત નથી, આ ઉંમરે તમે આવું કરો છો. ત્યારે પછી દાસ કાકાનો ફોન આવ્યો, બેટા મેં તને કંઈ ધમકી આપી છે, પણ તમારે આવું કહેવાની શું જરૂર પડે છે? તમારે આવું જોઈએ, તમને આમંત્રણ આપ્યું હતું ખીચડી પ્રસાદમાં આવો ને તમે બેસો. ત્યાં મધુભાઈ રાઠોડ પણ આવ્યા હતા, એ તો ખૂબ જૂના ટ્રસ્ટી છે અને આખી આ સમાજની અંદર જડ એ નાખેલી છે, નીમ નાખેલી છે. કેમ તમે બધા જ આવી ગયા, બીજા બધાએ કર્યું નહીં? આ કાંતિભાઈ પીઠવા તો મેં 22 જણની ટીમ બનાવી હતી, એની અંદર આ મનીષભાઈ પરમાર, પેલા ભાઈ બિપિનભાઈ સોલંકી, આદેશ્વર મોલ્ડવાળા, આપણા વિજયભાઈ એક્રોલવાળા, આ એચકે, બીજા અનેક લોકો, આ પ્રવીણભાઈ ઝુલાવાળા, કે એ બધાની 22 જણની ટીમ બનાવી. અને એ નામ વાંચવા બેસું ને તો વાર લાગે. એ 22 જણની ટીમ એવા લોકોની હતી જે લોકોનો કોઈ સ્વાર્થ નહીં, પણ એ લોકો આ ભવન બનાવવામાં મદદ કરે. ત્યારે આજ કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા, દાસ કાકા સાક્ષી છે, એમનું મોઢું ફરી ગયું કે બધા ભેગા થાય એટલે કે આપણને નિર્ણય ના લેવા દે, અને પાછું ટ્રસ્ટીઓ કોણ આવે ને કેવો વહીવટ કરે, તો તમારે શું લેવા દેવા ભાઈ? આ કંઈ થોડી આપણી મિલકત છે, આપણા નામની છે, દસ્તાવેજ છે તમારો. અરે આ તો કોક બનાવીને ગયું, આજે આપણે વહીવટ કર્યો, આપણે કંઈક બનાવ્યું, કાલ બીજો વહીવટ કરે, એમાં કશો વાંધો ના હોવો જોઈએ. એમને કેટલી બધી ચિંતા કે તો બીજા કોઈ ટ્રસ્ટી આવી જાય તો પાછો કેવો. તો ભવન કંઈ તમારા એકલાના પૈસે બનવાનું છે? અને તમે કોઈ પૈસાવાળા હવે ચિંતા ના કરતા કે ભવન અમારા રૂપિયાથી બનાવવું છે, એ તો કારખાનાના વાળાના નાના નાના લોકોથી જ ભવન બનશે. તમે કોઈ ચિંતા ના કરો. તમે કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવાના, હસમુખભાઈ સોલંકી, તમે તો પૈસા બોલીને ફરી ગયા છો. આ દાસ કાકા સાક્ષી છે, હવે તમારી જોડે છે, પૂછી જોજો એમને કે તમે શું કર્યું હતું મિટિંગમાં. સમાજને કહો, હું દાસ કાકાને કહું છું કે જો તમે પ્રમાણિકને સાચા છો, વડીલ છો, તો તમે સમાજની સામે એમને કહો કે હા હસમુખભાઈ, તમે એને કાંતિભાઈ બંને ફરી ગયા હતા અને ભવનનું કામ અટકી પડ્યું. ત્યારે આપણે નિર્ણય લીધો દાસ કાકા કે મણિનગરની વાડી છે ને એ આપણે ભલે જે 25-50 લાખ થાય આપણે વાપરવા જેવી બનાવી દઈએ. આઈડિયા મારો હતો અને દાસ કાકાએ મંજૂર રાખ્યો ને કામ ચાલુ કર્યું. એમાં 2.5 લાખ રૂપિયા બોર માટે આપવાના હતા ને, તો મેં કીધું કાકા હું આપીશ, કશો વાંધો નહીં. હું કંઈ એટલો બધો રૂપિયાવાળો માણસ નથી, પણ મને એટલું થયું કે આપણે આટલું બધું કરતા હોય દાસ કાકા આપણે મદદ કરી છે. જયકાંતભાઈ વાઘેલા એણે બી બિચારે કીધું અડધા બોરના હું આપીશ. પેલા કાંતિભાઈ મારું એ ઝાંપો કીધું ઝાંપો હું બનાવી આપીશ. તમે કેવા લોકોની સાથે, જે લોકો તમારી સાથેથી હટી ગયા, જે લોકો તોડી પાડવા માંગતા હતા એવા લોકો સાથે તમે જઈને બેસી ગયા, એટલે અમને લાગ્યું કે અમારી જોડે તમે ગદ્દારી કરી છે. એટલા માટે કહી દીધું કે ના, આ રીતના માણસો સાથે તો મુકેશ પંચાલ ના હોઈ શકે. મને કંઈ એવો કોઈનો રંજ નથી કે હું કાલે શું હતો ને આજે શું છું ને આવતીકાલે શું છું. સચ્ચાઈ સાથે ગઈકાલે હતો, આજે છું અને આવતીકાલે પણ છું. પણ એક વાત બધાને કહેવા માગું, મારા દીકરા દીકરી અને મારી કોઈ એવી વાત કરતા વિચાર કરજો મહેરબાની કરીને. જો તમારી પાસે સચ્ચાઈ હોય તો હું કાન પકડી લઈશ, અને જો જરા પણ ખોટી કોમેન્ટ કરી છે ને, એ પેલા હરેશ પીઠવાને કહેવા માગું છું કે મારી દીકરી માટે કોમેન્ટ કરવાની શાંતિ રાખજો ભાઈ, જવાબ આપીશું ચૂંટણી પતી જાય પછી કાયદેસર. હું ને મારી દીકરી બંને. તમારે શું લેવા દેવા દાસ કાકાના મારી વચ્ચે? તમારે શું લેવા દેવા? શેના માટે કોમેન્ટ કરો છો? તમે કઈ રીતે મજેવડીના ટ્રસ્ટી બન્યા એ તમે જવાબ આપો ને લોકોને. એવું ના હોય કે તમે કોઈ જગ્યાએ બેસતા થઈ ગયા એટલે તમે ટ્રસ્ટી, એવું ના હોય. મજેવડીવાળા લોકોને તમે લેટર અપાવડાવ્યા છે કે તમે કાંતિભાઈ પીઠવા માટે એવું બોલ્યા, લોકોની લાગણી દુભાઈ. મને 500 ફોન આવે છે કે સાહેબ તમે જે બોલ્યા છો એ સાચું બોલ્યા છે, સમાજ તૂટે છે એ વાત અટકે એટલા માટે સાચું બોલ્યા છે. એનો મને આજે કોઈ રંજ નથી કે હું જરાય ખોટું બોલ્યો નથી. હું કહું છું ને કે એ કાંતિભાઈ હોય કે કોઈ પણ હોય, એ લોકો મારી પર કેસ કરી શકે છે. એ 12 મિનિટનું મારું ભાષણ આપે અને પોલીસ સ્ટેશનમાં આપે, ભલે મારી પર કેસ ચાલે, મને જેલમાં મોકલો તો હું જેવા તૈયાર છું. આ જ્યારે ખોટું થતું હતું ને, મણિનગર વાડીનું દસ્તાવેજ થયો અને ટ્રસ્ટના ખાતાનો ઉપયોગ થયો, ત્યારે મેં કહેલું કે ટ્રસ્ટી મંડળની મિટિંગમાં કે હસમુખભાઈ આ ખોટું થાય છે, આ એક દાડો ક્યારેક કેસ ચાલી જાય ને તો આમાં બધાને જેલમાં જવાનો વારો આવે. ત્યારે હસમુખભાઈ સોલંકીના આ જ દાસ કાકાની સામે બધાની વચ્ચે શબ્દ હતા, આપણે બધા જોડે જેલમાં જઈશું. ભાઈ મેં કીધું તમને જેલમાં જવાનો શોખ હોય તો તમે જાઓ, મને વાંધો નથી, પણ આપણે અત્યારે સાચું કરી શકીએ છીએ તો કરો ને. પણ એમણે ન કર્યું. એણે એમ કહ્યું મુકેશભાઈને હટાવી દો એટલે વાત પૂરી ટ્રસ્ટમાંથી, પછી આપણે જે કરવું એ કરી શકીએ. હવે તમે તાર જે કરવું એ કરો. મુકેશભાઈ ટ્રસ્ટીમાં નથી પણ તમારી પાછળ જ છે, તમારે જે કરવું એ કરો. હવે એવી રીતે કોઈ સમાજ છે ને કોઈ વાંજ્યો નથી કે કોઈ એક ઉદ્યોગપતિઓ કે રૂપિયાવાળાથી ચાલતો સમાજ નથી. તમે આ 2, 4, 5 જણા નહોતા ને ત્યારે સમાજ ચાલતો હતો. સાહેબ, અમે શાહપુરમાં જન્મ્યા છે, શાહપુરની વાડી થઈ. હું સલામ કરું છું, ભલે એ ચંદ્રેશ મિસ્ત્રી મારા માટે કંઈક આગુ પાછું વાક્ય એ કોઈના કહેવાથી બોલ્યા હશે, પણ મેં હમણાં, મને ખબર નહોતી અમુક વસ્તુની, મેં હમણાં સાંભળ્યું કે એમના દાદાએ શાહપુરની વાડીનો પ્લોટ દાનમાં આપ્યો છે અને આ વાડી બની છે. હું સલામ કરું છું એવા લોકોને. એ કરશન કાકા મારા પપ્પાને પણ ઓળખતા, અમારા આખા બધાને ઓળખતા, અને એ લોકોએ દાન આપ્યું છે. ક્યારેય એ લોકોએ ઇજારો નથી કર્યો કે અમે લોકોએ આટલા રૂપિયા આપી દીધા. આ તો કે ટ્રસ્ટીઓ બીજા કોઈ આવી જાય તો પાછો વહીવટ કેવો થાય? અરે ભાઈ, જે થવો એ થાય, તમારે શું લેવા દેવા છે? બહુ ચિંતા છે સમાજની એટલી બધી, તો ત્યાં ખોટું થયું ત્યારે તમે ક્યાં ગયા હતા? સમાજ તૂટે છે ત્યારે તમને કંઈ ખબર નથી પડતી. અને આ બીજી બધી વાતમાં રસ ફટાફટ લેવા માંડે છે કે લોકોની છોકરીની વાત હોય, છોકરાની વાત હોય, અને પાછા બધા આમ અદબ પાડીને સાંભળે બધા. આ હસમુખભાઈ સોલંકી ને કાંતિભાઈ પીઠવા, પેલા જગદીશ રાઠોડ ને પેલો અશોક પીઠવા ને બધા બેઠા બેઠા આમ સાંભળે સરસ મજાનું કે હા, મુકેશભાઈની દીકરીની વાત કેવી કરે છે. જો કે અરે ભાઈ, ઘેર ઘેર માટીના ચૂલા છે, કોઈ એક ઘર એવું નથી કે એના ઘરમાં વાસણ નહીં ખખડ્યા હોય. કોઈ દાડો અમારા મોઢે એવું આવ્યું નથી, અમારા સંસ્કાર નથી, અમારા મા બાપે એવું શીખવાડ્યું નથી કે કોઈની વાતો ઉછાળવી. કદાચ કોકનું સારું થતું હશે તો કરવાનો પ્રયત્ન કર્યો હશે, અમે કોઈની વાત ઉછાળવાનો પ્રયત્ન નથી કર્યો. હા, એ મને દુઃખ એક વાતનું જરૂર થયું છે અને એ રહેશે કે દાસ કાકાએ એવા લોકોને સાથ આપ્યો કે જે મારી દીકરી દીકરાની પરિવારની વાતો વચ્ચે લાવી અને ચૂંટણી જીતવા નીકળ્યા હોય, એવા લોકોનો સાથ આપ્યો ને દિલ તૂટી ગયું મારું. હવે તમે તારે એમને સાથ આપો અને તમારા બધા જે કંઈ ગોટાળા હોય દબાવો, પણ એ બધું બહાર લાવવામાં થોડો સમય લાગશે. ચૂંટણી જીતી જાઓ તમ તારે, પણ ખૂબ શાંતિથી ચૂંટણી થાય. આ તો કેવું છે કે ધાક ધમકીથી સમાજ કબજે કરીને ચૂંટણી જીતવી છે, એવું તો નહીં થાય. બહુ બહુ તો શું થાય? તમારી પાસે બહુ તાકાત હોય તો મારી નાખજો ને એકાદાને, કંઈ વાંધો નહીં. બધું લખીને આપી દીધું છે મને, બધું મારે પતી ગયું છે. હવે કંઈ હું રહીશ નહીં તો મને બહુ ફિકર નથી. એટલે આવી કોઈ લોકશાહીથી સત્યતાથી ચૂંટણી લડાય, એમને એમાંય સમાજની ચૂંટણી, આવડો નાનો સમાજ, તમારે લઈ શું લેવું છે, કાઢી શું લેવું છે? અમારે તો કંઈ કાઢી લેવું નથી. એટલે તમ તારે કંઈ વાંધો નહીં, તમે બધા જીતી જાઓ. પણ મને એક વસ્તુનો આનંદ છે, મારા ઉમેદવારો હારી જાય જીતી જાય, પણ એ લોકો સચ્ચાઈ સાથે. મારો મનસુખભાઈ આખા 5 વર્ષ 3 વર્ષ દરમિયાન એટલી મહેનત કરીને એણે એ વાડીનું સિંચન કર્યું, પ્રોગ્રામો કર્યા, ભલે એનો સ્વભાવ મારા જેવો કંઈક બોલ્યો હશે, એવા માણસને હટાવવા માટે આ કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા અને હસમુખભાઈ સોલંકી જે કામ કરતા એને હટાવી દેવાનો.
આ કરવાનું તમારે? એના માટે લખી લખીને લાવે. પેલા મનસુખભાઈ એનાથી ડબલ સહીઓ લખીને આપી અને ત્યારે દાસ કાકાએ જ નિર્ણય લીધો હતો. દાસ કાકાને એ બધું યાદ નહીં, દાસ કાકાને કયો સ્વાર્થ છે એ એમનો કુદરત જાણે, પણ ખરેખર ખૂબ ખોટું કર્યું છે. અને આ ખોટું કર્યાની સાથે જે સમાજની ચૂંટણી જીતવા નીકળ્યા છે આ લોકો, કુદરત સાથ નહીં આપે. કદાચ આટાપાટા કરી અને એમનું આ પેલું પીઠવા પરિવાર ને સેવા સમાજ ને દેવતણખી ભેગા કરીને કદાચ બધાને સમજાવીને ચૂંટણી તો જીતી જવાય, કઈ વાંધો નહીં. પણ અમને આનંદ એ વાત નથી કે લોકશાહી ઢબે અમને ચૂંટણી કરાવી, તમારી બિનહરીફ થવા ના દીધી. જે કુલડીમાં ગોળ ભાંગતા હતા ને એ અમને ભાંગવા ના દીધો, એનો અમને આનંદ છે. જય વિશ્વકર્મા. આજીવન સભ્યોને કહું છું, મત આપવા જરૂર જજો, વિચારીને જજો અને એવા લોકોને સબક શીખવાડો કે જીવનની અંદર સાચું કામ કરાય, સમાજમાં કુલડીમાં ગોળ ભાગવાનો પ્રયત્ન ના કરાય. જય અંબેમાં.